ડભોઈ તાલુકામાં ડાંગર પકવતા ખેડૂતો હાલમાં ભારે સંકટમાં મુકાયા છે. સરકાર દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવની સામે વેપારીઓ દ્વારા અપાતા અત્યંત નીચા ભાવને કારણે ખેડૂતો મૂંઝવણમાં છે અને સરકારની ધીમી ખરીદી પ્રક્રિયાને લીધે તેમનો પાક ખેતરોમાં જ પડી રહ્યો છે. મુખ્ય સમસ્યાઓમાં ભાવમાં મોટો તફાવત, સરકારના ટેકાનો ભાવ આશરે 7,200 પ્રતિ ક્વિન્ટલ, અંદાજિત વેપારીઓનો ભાવ માત્ર રૂપિયા 4,000થી 4,500 પ્રતિ ક્વિન્ટલ. ખેડૂતોનું કહેવું છે કે વેપારી જે ભાવ આપી રહ્યા છે તેટલો ખર્ચ તો એક વીઘામાંથી હાર્વેસ્ટર દ્વારા ડાંગર કઢાવવાનો જ થઈ જાય છે. તેથી નીચા ભાવે વેચાવવાથી મોટું આર્થિક નુકસાન થશે. સરકારની ધીમી ખરીદી. સરકારે ટેકાના ભાવે ખરીદી તો શરૂ કરી છે, પરંતુ દરરોજ માત્ર 10થી 15 ટ્રેક્ટર જેટલા માલની જ ખરીદી થઈ રહી છે, જે તાલુકાના મોટા ઉત્પાદન સામે અપૂરતી છે. આ ધીમી ગતિને કારણે છેલ્લા 20 દિવસથી ખેડૂતોના ખેતરોમાં ડાંગરના પાકના મોટા ઢગલા પડી રહ્યા છે.
અમારે ડાંગરનો જે પાક કાઢેલો છે એના તકલીફ છે અમારે. હવે રોજના 15 દિવસથી અમે ઉજાગરો કરીએ છીએ તો વેપારી લઈ જવા તૈયાર નથી અને ભાવ અમારો 4થી 5 હજારનો ભાવ લેવા ખોડે છે સસ્તા ભાવમાં વેપારીઓ. એટલે આ માલ પાટિયું મારીને જોવે છે અને એવું કહે છે કે આ માલ ના ચાલે. તો હવે અમારે એવું કહેવું છે કે સરકારી ભાવ 7,200નો ભાવ ચાલે છે, તો અમારે એનો વચ્ચેનો ગાળો રાખીને ખેડૂતને પોસાય એ રીતનો ધંધો કરે. તો અમારે એવું સરકારશ્રીને કહેવું છે કે અમારું આ ડાંગરનો પાક હવે કાઢ્યો છે તો લઈ જાય વેપારી અને ટેકાનો ભાવ સારો મળે છે, તો એ જ ભાવમાં અમારે આ માલ આપવો છે. તો 4,000 5,000માં ક્યાં અમારે નાખવો? અને આ વીંગાના મશીનવાળાને 4,000નો વીંગાનો ભાવ આપવાનો કાપવાનો. હવે આ 100,000 5,000 એમાં અમારે શું લેવાનો અને ખેડૂતને શું પોસાય? કશું ના મળે. અમારે ખેડૂત ભાગે કશું ના રહે. 4,000 ભાવ વીંગાનો આલવાનો કાપણી, તો પછી ખેડૂત પાસે હવે 4,000માં માલ આલવાનો વેપારીને, તો હવે આ માલ નાખો કઈ આટલો બધો?
ટેકાના ભાવે ખરીદી ચાલુ છે તો કેટલા શું કે છે?
હવે ટેકાના ભાવમાં રોજના 10થી 12 ટ્રેક્ટરો લે છે. હવે આ વધારે ટ્રેક્ટરો લેતા નહીં, તો હવે આટલો બધો માલ નાખો ક્યાં? એટલે એક ટ્રેક્ટર રોજનું લઈ જવાનું. હવે ખેડૂત પાસે અમુક ખેડૂતને ટ્રેક્ટર હોય ના હોય, હવે બધા ખેડૂતો ટ્રેક્ટર કોઈ પાસે હોય ના, એટલે માલ લઈ જવું કેમનો? રોજ કોઈ ટ્રેક્ટર ના આપે.
20 દિવસ કમસે કમ થઈ ગયા છે અમારી ડાંગરને.
એનું કારણ શું?
અમારી ડાંગર બોઇલ થઈ ગઈ છે, જો કમોસમી વરસાદના કારણે અમારી જમીન બહુ નીલી હતી. હવે ડાંગરમાં અમારા ખેતરમાં કોઈ મશીન કે કોઈ વસ્તુ ફરે એવી કોઈ પોઝિશન જ નથી. હવે ડાંગર બધી એકદમ પાકી ગઈ છે ને સુકાઈ ગઈ છે ને હવે મશીનો ચાલે છે, મશીન કાઢી બી જાય છે અને ચેનવાળો મશીન હમણાં આવ્યો છે, વિંગે 3000 રૂપિયા પ્રમાણે કાપવાઈ કરે છે. ને અમારે વેપારી આવે છે અને કહે છે કે બોઇલ માલ થઈ ગયો છે અને 4000 4500 રૂપિયામાં માંગે છે અમારી ડાંગર. હવે અમારે પેલા મશીનવાળાને પૈસા આલવાના કે અમારા ડાંગરના પૈસા એટલા ભાવ આવે છે? હવે અમારે જવું તો કઈ જવાનું? સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જે ટેકાના ભાવે જે ખરીદી ચાલુ કરી છે એ બરાબર છે. એના રોજના 10-12 ટ્રેક્ટરો ખરીદે છે, એની જગા પર વધારો કરે તો અમારી ડાંગર બધી જતી રહે.
વેપારીઓ શું કહે છે?
વેપારીઓ આવીને કશું જ નહીં કરતા, આવતા જ નથી. માલ બોઇલ થઈ ગયું છે, બસ આટલું જ કહીને જતા રહે છે.
કેટલી કિંમતમાં માંગે?
બસ 4000 4500 રૂપિયા ભાવ માંગે છે. હવે અમે 4500 રૂપિયામાં એમને હાલવા જઈએ તો પછી અમારા પાસે બચે હું? મશીનોવાળા 4000 રૂપિયા, 3000 રૂપિયા તો લઈ જાય છે.